નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. વાઘોડિયા તાલુકાના સરણેજ ગામમાં રક્ષાબંધન પર્વ હૃદય ચીરનાર દુર્ઘટના. ત્રણ બહેનોને ભાઈ માટે ખરીદેલ રાખડી એક નિર્જીવ દોરામાં ફેરવાઈ ગઈ. વાઘોડિયા તાલુકાના સરણેજ ગામમાં રક્ષાબંધન જેવા પવિત્ર તહેવાર હૃદય ચીરનાર ઘટના બની છે. ત્રણ બહેનોએ પોતાની જીવનનો આધાર સમાન એકમાત્ર ભાઈ ગુમાવે છે. ગામના 21 વર્ષીય હિતેશ પરમાર પાણીની મોટર ચાલુ કરવા ગયો હતો, ત્યારે અચાનક વીજ પ્રવાહના ઘેરા ઝટકામાં આવી જતા ગંભીર ઇજાગ્રસ્ત થતાં તેને સારવાર અર્થે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. પરંતુ સારવાર શરૂ થાય તે પહેલાં તેનું જીવન પ્રદીપ બુઝાઈ ગયું હતું અને ત્રણ બહેનોએ એકનો એક ભાઈને રક્ષા કવચ બાંધતા પહેલાં જ ગુમાવી દીધો હતો. ત્રણ બહેનો વચ્ચે માત્ર એક જ ભાઈ હોય, ત્રણેય બહેનોએ પોતાના લાડકા ભાઈ માટે તેના લાંબા આયુષ્યની પ્રાર્થના કરી ભાઈની કલાઈ પર રક્ષાસૂત્ર બાંધવા ઉત્સાહભેર રાખડીની ખરીદી કરી રક્ષાબંધન દિવસ માટે રાખી હતી. પરંતુ હવે રાખડી ત્રણેય બહેનો માટે માત્ર એક નિર્જીવ દોરામાં ફેરવાઈ ગઈ છે. ત્રણ બહેનોના સપનો, આશાઓ અને ભાઈના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થનાઓ પળવારમાં વિખેરાઈ ગઈ છે. તહેવારની ખુશીઓના રંગો એક ક્ષણમાં શોકના કાળા પડછાયામાં ગરકાવ થઈ ગયા છે. જરોદ પોલીસ મૃતદેહને પીએમ અર્થે જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ ભાઈના અચાનક અવસાનથી ત્રણેય બહેનોના આક્રંદથી હોસ્પિટલ પરિસરનું હૃદય દ્રવી ગયું છે. આ દુર્ઘટનાએ માત્ર પરિવાર જ નહીં, પરંતુ સમગ્ર સરણેજ ગામની ગમગીનીના ઘાટ વાદળોમાં ઢાંકી દીધું છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.